મહીસાગર જિલ્લાના બાલાસિનોરના બે પિતરાઈ ભાઈએ ફાઇનાન્સ કંપનીની એજન્સી લીધા બાદ લોન ધારકો પાસેથી ઉઘરાણી શરૂ કરી હતી. તેઓએ લોન ધારકોને મોટી લોન આપવાની લાલચ આપી આગલી લોનના નાણાં લીધા બાદ કંપનીમાં જમા કરાવવાની બદલે બારોબાર વાપરી નાખ્યા હતા. આ અંગે કંપનીએ તપાસ કરતા પંદર ગ્રાહકો પાસેથી સત્તર લાખ લીધા હોવાનું ખુલ્યું હતું. આ અંગે વીરપુર પોલીસે બંને ભાઈ સામે ગુનો નોંધ્યો હતો. મળી આવતી જાણકારી અનુસાર ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના કપડવંજ રોડ પર આવેલી વિજયલક્ષ્મી સોસાયટીમાં રહેતા નિમેશ કુમાર શાંતિલાલ ચૌહાણ બજાજ ફાઇનાન્સ લિમિટેડમાં આરસીયુ ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરે છે. તેમની એક બ્રાન્ચ મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકા ખાતે આવેલી છે. કંપની દ્વારા ગત ચૌદમી ફેબ્રુઆરી બે હજાર વીસથી સત્તરમી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ રે એગ્રીમેન્ટ કરી બ્રિજેશ જેઠાભાઈ પંચાલને કેશવ કોમ્પ્લેક્સ વીરપુર ખાતે ક્વિક એન્ટરપ્રાઇઝ નામની એજન્સી આપવામાં આવી હતી. આ ક્વિક એન્ટરપ્રાઇઝ એજન્સીનું સંચાલન મિતેશ શાંતિલાલ પંચાલ, કે જે એજન્સી ધારકના પિતરાઈ ભાઈ થાય છે. નિમેશ કુમારે ગત ચૌદમી ફેબ્રુઆરી બે હજાર વીસથી કંપની દ્વારા વીરપુર ખાતે આવેલી એજન્સીને જૂના ગ્રાહકોનું લિસ્ટ આપી તેઓને ફરીથી લોનની જરૂર હોય તો અરજી કરવા માટે જણાવવામાં આવ્યું હતું. બાદમાં મિતેશ પંચાલે બજાજ ફાઇનાન્સ કંપનીના જૂના ગ્રાહકોને જૂની પર્સનલ લોન ભરી દેશોનો તો તમને નવી મોટી રકમની લોન કરાવી આપીશ તેવો વિશ્વાસ આપતા હતા, કે જેથી ગ્રાહકોએ તેઓની જૂની પર્સનલ લોન ચૂકવવા માટે મિતેશને ઓનલાઈન તેમજ રોકડીથી નાણાં ચૂકવ્યા હતા. પરંતુ તેઓને કંપની દ્વારા લોનના હપ્તા બાકી હોવાનું જણાવવામાં આવતા જાણ થઈ કે મિતેશે તેના નાણાં ફાઇનાન્સની પર્સનલ લોન ખાતામાં જમા કરાવવાને બદલે તેમના અંગત ઉપયોગમાં વાપરી નાખ્યા હતા. અંગે તપાસ કરતા કુલ પંદર ખાતેદારના રૂપિયા સત્તર લાખ આઠ હજાર ત્રણસો એક્યાસીની ઉચાપત કરી. તે અંગે નિમેશ ચૌહાણે વીરપુર પોલીસ મથકે બ્રિજેશ જેઠા પંચાલ અને મિતેશ શાંતિલાલ પંચાલ સામે ગુનો નોંધાયો હતો, જેને લઈ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. સંદીપ દેવાસરે સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.